Hallelujah. Praise the Lord. Good evening. સાંજની સલામ. સૌપ્રથમ મારા હૃદયની પ્રાર્થના છે, પ્રભુ તમને બધાને પુષ્કળ આશીર્વાદ આપો. તમે સવારે અને સાંજે આ પ્રાર્થનામાં જોડાવ છો, બીજાને મોકલો છો અને ચોક્કસ મોકલવાથી સહન પણ કરવું પડતું હશે નહીં, કેમ કે ઘણી બધી મુશ્કેલીઓ છે, વિરોધ છે. પણ પ્રભુ ઈસુનો પણ વિરોધ કરવામાં આવતો હતો નહીં, પણ પ્રભુ ઈસુએ જે એમનું કામ હતું, પિતાએ સોંપ્યું હતું, એ પૂરું કર્યું. અને એમાં તમે અને હું બધા જ સહભાગી છે એ સહન કરવામાં. અને તમે જેવો સહન કરો છો અને પ્રભુની સેવા કરો છો અને તમારું કામ છોડતા નથી, પ્રભુ તમને આશીર્વાદ આપો. ઘણા બધાએ એક સહન શક્તિ બાદ ખૂટી જવાના કારણે, સહન શક્તિ ખૂટી જવા બાદ બંધ પણ કર્યું. જુદા જુદા બધાના કારણ હોય છે, પણ આપણે એનાથી કોઈ મતલબ નથી નહીં, કેમ કે આપણું કામ વાવવાનું છે. Praise the lord. આપણું કામ એ વાવવાનું છે. ઘણી બધી વખત પ્રભુનું વચન એવી અદ્ભુત રીતે વાત કરે છે ને કે જે તે વ્યક્તિ, ભાઈ, બહેન, વૃદ્ધ, વડીલને નવા બનાવી દે છે. આપણે જાણતા નથી. હું એવું નથી કહેતો કે આપણા ઓડિયોથી અથવા આપણા વિડીયોથી કે આપણા ફેસબુકના માધ્યમના સેવાઓથી થાય છે. કોઈ પણ જે બી પ્રભુના નામે સેવા કરતા હોય, પ્રભુ બધાની સેવાના આશીર્વાદ આપો, કેમ કે અલ્ટિમેટલી આપણે બધાએ પ્રભુની સમક્ષ સ્વર્ગમાં સાથે જ ઊભા રહેવાનું છે. તો અહીંયા આગળ કોઈ ગ્રુપ નહીં હોય નહીં. કાલે મને એક બહુ જબરો વિચાર આવ્યો. એક બહેનનો ફોન આવ્યો અને મેં આગલા દિવસે શુક્રવાર તો વચન આપ્યો, વિધવાની બે દમડી. અને પ્રભુ એ શ્રીમંતો તરફ દ્રષ્ટિ નથી રાખતા, જુએ છે, પણ કહેવાનો મતલબ કે તેઓ એ વિધવાને માટે બોલે છે કે એણે એને માટે કશું ના રાખ્યું, જે હતું બધું આપી દીધું. એનો પ્રેમ ઈશ્વર પ્રત્યે આપવાની એના હૃદયની ભાવના માટેની. અને મેં કહ્યું કે એ લોકો ભલે આજે અહીંયા ગરીબ છે, પણ સ્વર્ગમાં તેઓ અમીર છે. Hallelujah, praise lord. સાંભળજો, જેઓએ નથી ને પ્રભુ માટે જે બની શકે એ કર્યું છે. કરિંથીના પત્રમાં પણ તમને વાંચવા મળશે, એની નોંધ લેવાય છે. ઘણીવાર કોઈ ચર્ચ પ્રોજેક્ટના માટે તમે રકમ ના આપી શકતા હોય, તમે જાણો છો કે મારા ઘરની જરૂરત નથી પૂરી થઈ રહી, પણ તમે જ્યારે તમારા રૂમમાં, તમારા ઘરમાં આંસુ સાથે એના માટે પ્રાર્થના કરો છો કે પ્રભુ એ ચર્ચ પ્રોજેક્ટ પૂરો થાય, ચર્ચ બંધાય, અથવા કોઈ બીમાર છે જેને નાણાંની જરૂર છે, તમે નથી આપી શકતા, પણ તમે પ્રાર્થના કરો છો કે પ્રભુ તમે એને સાજો કરો, છોડાવો અને જે કંઈ બિલ છે તે તેનું ભરી શકે, તો એ પણ સ્વર્ગમાં નોંધમાં લેવાય છે. તમારા અને મારા કામો પ્રભુ જાણે છે, એની નોંધ થાય છે જીવનના પુસ્તકની અંદર. અને જો આપણા કામોની નોંધ નહીં મળે, લખવામાં આવ્યું જ છે જીવનના પુસ્તકમાં જેમનું નામ નહીં મળે એમને પ્રવેશ નથી. કડવી વાત છે, માફ કરજો. અમે પણ એક એવા સમયમાંથી પસાર થયા છે, થઈ રહ્યા છે, અથવા એવા સમય જોયેલા છે તમે અને મેં, અને આપણે જાણીએ છીએ નહીં. પણ વાલા મિત્રો, આપણા પ્રભુને માટે, આપણા ઈશ્વરને માટે આપણાથી જે બને એ બધું જ કરીએ. Hallelujah, praise the lord. એટલા માટે અમીર હોવું કંઈ ખોટું નથી હોય, એટલે કદાચ કોઈ બહુ પૈસાવાળા હોય તો એવું ના સમજતા કે આ બ્રધર અમને લોકોને એવું કહે છે એ ખોટું છે. સારું જ છે, પણ તમે જો પ્રભુ માટે નથી વપરાતા તો કદાચ એ બાબત પ્રભુ નોંધમાં લેતા હશે, અથવા કદાચ તમારી દ્રષ્ટિમાં હજી સુધી તમને એવું કોઈ દેખાયું નથી કે જેમને, અથવા તમને પ્રેરણા મળી નથી કે મારે આમને મદદ કરવાની છે. એક વખત એક ધનિક માણસ હતો, એને બધા એને બહુ કંજૂસ કે. બહારથી એને એનું જે જીવન હતું, એના ઘરના લોકો, અને એક સમય એવો આવ્યો એનું જીવન પૂરું થઈ ગયું. અને થોડા સમય બાદ એ ઘરની માલકીન, એટલે જે પેલા મરી ગયા એમની પત્ની, એમણે જોયું કે એમના ઘરમાં બધા નોકર, ચાકર, ડ્રાઈવર અને ઘણા બધા લોકો દરવાજા પર આવીને જતા રહેતા હતા. એ માલકીનથી રહેવાયું નહીં, એણે એમના ડ્રાઈવરને બોલાવ્યો અને પૂછ્યું તો એના આંખમાં આંસુ આવી ગયા. બેન, તમને કોઈને ખબર નથી કે સાહેબ એમના બધા પૈસા ગરીબોની પાછળ વાપરતા હતા. ખુદ મારા ઘરનું કરિયાણું, એક દિવસ મારા ટિફિનમાં ખોરાક ઓછો હતો, મેં મારી વાઈફને ફોન કર્યો અને પૂછ્યું કેમ તે આટલું જ ખાવાનું મૂક્યું? તેણે કહ્યું કે મેં છોકરામને આપ્યું અને જે વધ્યું મેં તમને આપ્યું, ઘરમાં બનાવવાને માટે કશું જ નથી, મારી પણ હજી કશી ખાવાની વ્યવસ્થા થઈ નથી. અને માલિકે સાંભળેલું અને મારા ઘરે દર મહિને તેઓ આખા માસની જરૂરિયાતો તેઓ મોકલતા હતા. અને ઘણા બધા લોકો જેમને તેમણે પર્સનલી જોયા અને ખરેખર તેઓ મુશ્કેલીઓમાં છે, દુઃખી છે, ખોરાક ખરીદી શકતા નથી, એ બધાને તેઓ આપતા હતા. આપણા ઘરના બધા જ નોકર ચાકર તેઓનું તે ભરણ પોષણ કરતા હતા. હું આપવા જતો હતો. અને છેલ્લે જ્યારે તેઓ મરણ પામ્યા, દફન વિધિ એમની હતી, ત્યારે મેં ઘણા બધા લોકોને કહ્યું કે તમને જે બધું મળતું હતું હવે નહીં મળે, કેમ કે એ માણસ હવે રહ્યા નથી. એમની પત્નીને બહુ અફસોસ થયો. આખું જીવન તેઓ એમને કંજૂસ કંજૂસ કહીને એમને બોલતા હતા. તેમના ડ્રાઈવરને તેમણે કહ્યું, મને એક લિસ્ટ આપી દે બધાનું અને દર મહિને તું ગાડી લઈને એ બધાને તું પહોંચાડજે. નવાઈ જેવું લાગે નહીં, આજના જમાનામાં વાર્તા જેવું આ બાબત લાગે, પણ એવા લોકો છે દુનિયામાં જે પ્રભુના પ્રેમથી ભરેલા છે. હાલેલુયા. અને આપણે પણ જે પણ રીતે શક્ય બને આપણે પ્રભુને માટે કાર્ય કરીએ, ઉપયોગી થઈએ. Hallelujah, praise the lord. મને પણ કોઈક ને કોઈક રીતે, હું નામ કોઈના કહેતો નથી, તેઓ સહાય અને મદદ કરે છે. પ્રભુ તેમને આશીર્વાદ આપો. આવો નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ ચાલીએ, આગળ વધીએ. વહાલા પ્રભુ, અમે સ્તુતિ કરીએ છીએ, તમારો આભાર માનીએ છીએ. અને આજે સાંજે જે વાનાની અમને જરૂર છે એ બધું આ પૃથ્વી પર અહીંયા છે, તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ. જે બાબતો અમને આપી છે તેના માટે આભાર માનીએ છીએ. અમારી પાસે છે એના માટે સ્તુતિ કરતા પ્રભુ, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને વિનંતી કરીએ છીએ કે જેમની પાસે એ બધું નથી કે જેમની જેમને અગત્યતા છે, પ્રભુ તમે પૂરો પાડજો. કેમ કે પ્રભુ, અમે ખાલી પ્રાર્થના કરાવીએ, વચન આપીએ, તેમને આશીર્વાદ આપીએ, પણ તેમની જરૂરિયાતો જો પ્રભુ તેમના ઘરમાં હોય અને એ તરફ અમે આંખ આડા કાન કરીએ તો પ્રભુ તમારા વચન પ્રમાણે એ યોગ્ય નથી. તમારું વચન કે છે, કોઈ ટાળમાં થથરતું હોય, તમે એને ગરમ કપડાં પણ આપો, તમે એને આશીર્વાદ આપો ખાલી. પ્રભુ, અમે ફિઝિકલી પણ એવા સેવક અને સેવિકાઓ, એવા ભાઈ બહેનો, એવા તમારા લોહીમાં ખરીદેલા લોકો બની શકીએ, એવા મજબૂત બનીએ કે અમે બીજાઓને બેઠા કરી શકીએ. અમે રોટલી વહેંચનારા બનીએ પ્રભુ, અને બીજાઓના દુઃખને સમજતા થઈએ, કેવળ અમારા લાભ માટે જ નહીં, કેવળ અમારા હિત માટે જ નહીં, પણ બીજાઓના હિત પ્રત્યે પણ અમારી દ્રષ્ટિ રાખીએ અને તેઓના માટે અમે પ્રાર્થના કરીએ પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. પ્રભુ, આજે ખાસ વિનંતી કરીએ છીએ પ્રભુ, જ્યાં કંઈ એવા લોકો છે જેમને તમારી ખૂબ જરૂર છે પ્રભુ, કોઈકનો મકાનનો સામાન ઘરમાંથી કાઢી નાખવાનો છે, નાણાં નથી, ભાડું નથી ચૂક્યું, કોઈને અનાજ મળ્યું નથી, કોઈ દૂધ લાવી શક્યું નથી, કોઈ બાળકને માટે દવા લાવી શક્યું નથી. પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ, મદદ કરો. કોઈ એવી પરિસ્થિતિમાં છે, બીમારીના કારણે, રોગના કારણે કમાનાર વ્યક્તિ બિછાના પર પડેલા છે. પ્રભુ, તમે એવા લોકોની જવાબદારી આજે ઉપાડી લો. અમે તેઓને તમારા હાથમાં સોંપીએ છીએ પ્રભુ, જેમની સાથે છેતરપિંડી થઈ છે, દગો થયો છે, નુકસાન થયું છે, છોડી દેવામાં આવ્યા છે, નોકરીમાંથી બરતરફ કરવામાં આવ્યા છે, કોન્ટ્રાક્ટ રિન્યુ થયો નથી, તમારા નામના લીધે સતાવવામાં આવી રહ્યા છે, બધાની પ્રભુ તમે મુલાકાત લેજો. હા, તમારા લોકો જ્યાં કંઈ વસે છે તેમને તમારા પ્રેમ, આનંદ અને શાંતિથી ભરી દો. તેમની મુશ્કેલીઓ દૂર કરો, તેમની ચિંતાઓ દૂર કરો, તેમની જરૂરિયાત પૂરી પાડો. ભાઈ બેન્જામિન માટે ખાસ આગ્રહથી પ્રાર્થના કરું છું, તેમને સારી તંદુરસ્તી આપો પ્રભુ. તમારા સેવક છે પ્રભુ, ઘણા બધાને માટે મધ્યસ્થતા કરે છે, પ્રાર્થના કરે છે, તેમને બેઠા કરી દો.
સાથે પ્રભુ અમારી મિનિસ્ટ્રીને પણ આશીર્વાદ આપજો. દરેક સેવક સેવિકાઓની સેવાના આશીર્વાદિત આપ આશીર્વાદ આપજો. ગરીબો, વિધુરો, વિધવા બહેનો, અનાથો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહેજો. અને જે આશીર્વાદોની જરૂર છે, જોબની, બિઝનેસની, વાહનની, મકાનની, લોનની, વિદેશ જવાના માટેની, પ્રભુ એ બધી ઈચ્છાઓ પૂરી થાય. પ્રભુ, જેમને લગ્નની લગ્નના આશીર્વાદની જરૂર છે, બાળકધનના આશીર્વાદની જરૂર છે, તેમના પર પણ તમારી કૃપા અને દયા રાખજો. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો દૂર કરજો. ખરાબ બાબતોમાંથી છોડાજો, વ્યસનમાંથી બહાર કાઢજો. અને જે તે રોગ તેમના શરીરમાં જીવલેણ નિદાન થયો હોય અથવા ગમે તે રોગ હોય, તેમાંથી તેઓ સંપૂર્ણ સાજા થાય. પ્રભુ, તમારી ઈચ્છા પૂરી થાય, તમારું રાજ્ય વહેલું આવે અને દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો એવું થવા દો. પ્રભુ, અમારી બંને બાબતો તમારી આગળ માન્ય થાય એના માટે અમે વિનંતી કરીએ છીએ. કોઈ રસ્તો નથી, પણ પ્રભુ અમે જાણીએ છીએ કે તમે જબરા પાણીમાંથી રસ્તો કરનાર ઈશ્વર છો. રાત્રિમાં મીઠી નિંદ્રા આપજો, પાપોની ક્ષમા આપજો અને સવારમાં ફરીવાર તમારું ભજન કરતી લેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.